અમદાવાદના જશોદાનગરમાં મહિલાના આત્મવિલોપનનો કેસ. મહાનગરપાલિકાએ વિપક્ષના સભ્યોએ કર્યું વિરોધ પ્રદર્શન. એસ્ટેટ વિભાગના લાંચા અધિકારીઓને લીધે મહિલાએ આપઘાત કર્યાનો આક્ષેપ લગાવ્યો. મહાનગરપાલિકાના વધુ એક અધિકારી પર લાંચનો આરોપ છે. પૂર્વ ઝોનના એસ્ટેટ ઓફિસર કેતન રામી પર આરોપ લાગ્યા છે. અમરાઈવાડીના કોર્પોરેટરે કેતન રામી પર આરોપ લગાવ્યા છે. કેતન રામી શેડ બનાવવા મુદ્દે 40 લાખ લીધા હોવાનો આરોપ છે. આફ્રિકાવાળા એસ્ટેટમાં કેતન રામીએ વેપારી પાસે તોડ કર્યાનો આરોપ છે. કેતન રામી સામે સત્તા પક્ષ કડક કાર્યવાહી કરે તેવી માંગ કરાઈ છે.
મારા વિસ્તારમાં રખિયાલ ઇન્ડસ્ટ્રીયલ જે ઝોન છે ત્યાં આફ્રિકાવાલા એસ્ટેટમાં બીજા મહિનામાં એક વેપારીના 18 શેડ તોડી નાખવામાં આવ્યા. 18 શેડ તોડી નાખ્યા પછી ફરી પાછા બનાવવામાં આવ્યા. ત્યારે એ વેપારીનો મને ફોન આવ્યો. મેં એમને કહ્યું, સારું કર્યું તમારું આ કામ થઈ ગયું. મને કે સાહેબ, આ કામ કરવા માટે અમારી પાસેથી 40 લાખ રૂપિયા લીધા છે. અને એમને સ્પષ્ટ કહ્યું આ રૂપિયા કોને લીધા છે, તો એમણે મને સ્પષ્ટ નામ આપ્યું હતું કેતન રામી. કેતન રામી કે એક એવો માણસ છે કે અમને જુદા જુદા અધિકારીઓથી મારે કે ગાંધીનગર મોકલવાના છે, ફલાણા અધિકારીને આપવા છે, એમ કહીને અમારી પાસેથી રૂપિયા લઈ જાય.